નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો એમઆઈ ત્યારે સત્તર હેલિકોપ્ટર ક્રેશ, પાંચ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પાકિસ્તાનના ખૈબર પર ત્યારે પખ્તુનખ્વા પ્રાંતમાં ત્યારે મોન્સૂનના પ્રકોપ વચ્ચે દુર્ઘટના બની છે. ત્યારે મોહમ્મદ ત્યારે જિલ્લાના પંડિયાલી વિસ્તારમાં ખરાબ હવામાનને કારણે એમઆઈ સત્તર વીમા હેલિકોપ્ટર ત્યારે મિત્રો ક્રેશ થયું હતું. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જેમાં સવાર પાંચ ક્રૂ મેમ્બરના મોત થયા છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે હેલિકોપ્ટર બાજોરના ત્યારે વરસાદગ્રસ્ત વિસ્તારમાં રાહત સામગ્રી ત્યારે મિત્રો સામગ્રી લઈ જઈ રહ્યું હતું. જો કે વધુ જણાવી દઈએ કે ઘટનાને કારણે દેશમાં શોકનું વાતાવરણ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.